નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી પહેલા છોટાઉદેપુર જિલ્લામાં ભાજપને મોટો ઝટકો. છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ ભાજપમાંથી રાજીનામું આપ્યું. રાજીનામાની ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ. રાજેશ રાઠવાએ રાજીનામું આપવાનું પાછળનું કારણ સ્થાનિક સંગઠન અને વહીવટી કારણો બતાવ્યું. વધુમાં જણાવ્યું કે આદિવાસી વિસ્તારની ગુલામી કરીશ, પરંતુ બહારની એજન્સીની ગુલામી નહીં કરું. આવનાર સમયમાં આમ આદમી પાર્ટીમાં જોડાવાનો ઇશારો પણ કર્યો. રાજીનામા બાદ શું કહ્યું, જાણો.
તમે આજે રાજીનામું આપવાની જાહેરાત.
હા જી, આજે હું ભારતીય જનતા પાર્ટીમાંથી વિધિવત રીતે જે સક્રિય કાર્યકર્તા તરીકે હું હતો ત્યાંથી રાજીનામું આપી દીધું છે અને રાજીનામું મોકલાવી પણ દીધું છે. જે બાકીની સોશિયલ મીડિયા પર કોપીઓ ફરતી થઈ ગઈ છે.
આપ બીજી બહારની એજન્સી આવીને જે અહીંયા આગળ કરી જાય એની માટે તમે એની અંદર એ કર્યું છે?
હા, એ છોટાઉદેપુર જિલ્લો એક એવો જિલ્લો છે જે કરોડો રૂપિયાને ગુજરાત સબટ્રાઇબલ ગુજરાત પેટર્નના માધ્યમથી હોય, એટીવીટી હોય કે રાજ્ય સરકાર કે હોય કે કેન્દ્ર સરકારની યોજનાઓ મારફતે કરોડો રૂપિયાની ગ્રાન્ટ અહીંયા આવે છે, અહીંયા સુધી પહોંચે પણ છે. પરંતુ એ ગ્રાન્ટો જે તે અમુક મળતિયાઓના એજન્સી મારફતે ફરી પાછી વાયા થઈને ગ્રાન્ટ જે જતી રહેશે, એના સામે ક્યારેય છોટાઉદેપુરના નેતાએ ચૂતક અવાજ નહીં કરી શક્યા. એના માટે પણ એક મારા અંગત વિરોધ રહ્યો અને એક સમાજના જાગૃત નાગરિક તરીકે પણ મારો વિરોધ હર હંમેશ રહ્યો છે. એના માટે પણ ક્યારે ક્યારે કોઈ નેતાએ આના માટે કોઈ બોલવા તૈયાર નથી.
આપ ભાજપ છોડીને આમ આદમી પાર્ટીમાં જવા એવા ચર્ચા ચાલી રહી છે, શું કહેશો?
જે એ સાચી ચર્ચા છે. હું આગામી ચૈતરભાઈ વસાવાના હાથે આમ આદમીનો ખેસ ધારણ કરવા જઈ રહ્યો છું અને મારી સાથે સાથે 7000થી વધારે કાર્યકર્તા પણ આમ આદમીનો ખેસ ધારણ કરશે.